નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. લોકસભાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બનતા વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો પોતાના પક્ષના ઉમેદવારને વિજયી બનાવવા જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. લશ્કરની ત્રણેય પાંખોનું સંયુક્ત સંમેલન પરિવર્તન ચિંતન આજે નવી દિલ્હીમાં મળશે. ઇઝરાયેલે ગઈકાલે આંશિક પીછેહઠ કરીને દક્ષિણ ગાઝા પટ્ટીમાંથી તેની ભૂમિ દળોને પાછા ખેંચી લીધા છે. ટેનિસમાં Sumit Nagal Monte Carlo Masters સિંગલમાં આર્જેન્ટિનાના ખેલાડીને હરાવીને મુખ્ય ડ્રોમાં પ્રવેશનાર પ્રથમ ભારતીય બન્યા છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચંદ્રપુર અને ગઢચિરોલી લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવારોના સમર્થનમાં પ્રચાર કરવા મહારાષ્ટ્રના ચંદ્રપુરની મુલાકાત લેશે. મોરવા એરપોર્ટ ગ્રાઉન્ડ ખાતે યોજાનારી જાહેર સભામાં રાજ્યના ભાજપના વરિષ્ઠ નેતાઓ અને મહારાષ્ટ્રમાં મહાયુતિ ગઠબંધનના નેતાઓ પણ હાજરી આપશે. પ્રધાનમંત્રી આગામી દસમી તારીખે રામટેક લોકસભા મતવિસ્તારના કન્હાન વિસ્તારમાં મહાયુતિના ઉમેદવાર રાજુ પારવે માટે પ્રચાર પણ કરશે. શ્રી પારવે નાગપુર ગ્રામીણથી રામટેક લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. નાગપુર, રામટેક, હાંદ્રાપુર, ગઢચિરોલી ચિમુર અને ભંડારા ગોંદિયા સહિત પૂર્વીય વિદર્ભની પાંચ બેઠકો પર આગામી ઓગણીસમી તારીખે મતદાન થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે છત્તીસગઢના બસ્તર ડિવિઝનમાં એક જનસભાને સંબોધશે. શ્રી મોદી બસ્તર વિભાગના ભાનપુરી વિસ્તારના આંબલ ગામમાં વિજય સંકલ્પ શંખનાદ રેલીને સંબોધિત કરીને છત્તીસગઢમાં ભાજપ માટે લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. બીજી તરફ પશ્ચિમ બંગાળના પુરુલિયાના હુડાના લોધુરકામાં જાહેર સભાને સંબોધતા તૃણમૂલ કોંગ્રેસના વડા મમતા બેનર્જીએ કહ્યું છે કે તેમની પાર્ટી રાજ્યના લોકોના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આગામી લોકસભાની ચૂંટણીમાં યુવાનો અને શહેરી મતદારોની ભાગીદારી વધારવા માટે ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક નવીન અને અનોખી ઝુંબેશ શરૂ કરી છે. ચૂંટણી પંચ ટર્નિંગ એટીન અને you are the one જેવા અભિયાનોના માધ્યમથી ચૂંટણી પંચના લોકપ્રિય આઇકોનનો ઉપયોગ કરીને અનુરૂપ સંદેશાઓ તૈયાર કરી રહ્યું છે. ચૂંટણી પંચના ટર્નિંગ એટીન અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને આગામી ચૂંટણીઓમાં ભાગ લેવા પ્રેરિત કરવાનો છે અને ગત ચૂંટણીઓમાં જોવા મળેલા શહેરી અને યુવા મતદારોની ઉદાસીનતાના નિર્ણાયક મુદ્દાઓને શોધવાનો છે. બીજી તરફ તમે એક છો અભિયાનનો ઉદ્દેશ્ય ચૂંટણી પ્રક્રિયામાં સામેલ વિવિધ લોકોના અમૂલ્ય યોગદાનને ઓળખવાનો છે અને તેની ઉજવણી કરવાનો છે.
લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. આ તબક્કામાં બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો અને બાહ્ય મણિપુર લોકસભા મતવિસ્તારના બાકીના ભાગની અઠ્યાસી લોકસભા બેઠકો માટે આગામી છવ્વીસમી તારીખે મતદાન યોજાશે. બાહ્ય મણિપુર મતવિસ્તારના એક ભાગમાં પ્રથમ તબક્કામાં ઓગણીસમી એપ્રિલે મતદાન થશે. કેરળની વીસ, કર્ણાટકની ચૌદ, રાજસ્થાનની તેર, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની આઠ, મધ્યપ્રદેશની સાત, આસામ અને બિહારની પાંચ, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢની ત્રણ અને મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરની બેઠકો માટે બીજા તબક્કામાં મતદાન થશે. લશ્કરની ત્રણેય પાંખોનું સંયુક્ત સંમેલન પરિવર્તન ચિંતન આજે નવી દિલ્હીમાં મળશે. એક દિવસીય આ સંમેલનનો ઉદ્દેશ્ય લશ્કરની ત્રણેય પાંખોનું સંકલન બહેતર બનાવવા નવા વિચારો, નવી પહેલો અને સુધારાઓ પર ભાર મૂકવાનું છે. આ સંમેલનનું અધ્યક્ષપદ સંરક્ષણ મંત્રી જનરલ માફ કરશો સંરક્ષણ પ્રમુખ જનરલ અનિલ ચૌહાણ સંભાળશે. લશ્કરની ત્રણેય પાંખોના પ્રમુખો, લશ્કરી કાર્ય વિભાગ અને સંકલિત સંરક્ષણ કર્મચારીગણના મુખ્ય મથકોનું આ પહેલું સંમેલન હશે. આ સંમેલનમાં લશ્કરોના જુદા જુદા સ્તરના અધિકારીઓ પોતાના અનુભવોનું વર્ણન કરશે તેમજ એકીકૃત વ્યવસ્થાને કાર્યરૂપ આપવા સંબંધે સૂચનો કરશે. ઇઝરાયેલે ગઈકાલે આંશિક પીછેહઠ કરીને દક્ષિણ ગાઝા પટ્ટીમાંથી તેના ભૂમિદળોને પાછા ખેંચી લીધા છે. હમાસ દ્વારા ગત ઓક્ટોબરમાં કરાયેલ હુમલા બાદ છ મહિનાના વિનાશક યુદ્ધ પછી આ પગલું લેવામાં આવ્યું છે. ઇઝરાયેલી સૈન્યએ કહ્યું છે કે એક નોંધપાત્ર દળ ઘેરાયેલા પેલેસ્ટિનિયન પ્રદેશમાં અન્યત્ર કાર્યરત રહેશે, જે ચોક્કસ ગુપ્ત માહિતી આધારિત કામગીરી કરવા સક્ષમ હશે. કૈરોમાં નવી યુદ્ધવિરામ વાટાઘાટો યોજવાની હોવાથી ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ કહ્યું છે કે ઇઝરાયેલ જીતથી માત્ર એક પગલું દૂર છે. તેમણે કહ્યું છે કે બંધકોને પરત કર્યા વિના યુદ્ધવિરામ થશે નહીં. નેતન્યાહુએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ઇઝરાયેલ સમજૂતી માટે તૈયાર છે, પરંતુ આત્મસમર્પણ કરવા તૈયાર નથી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રશિયામાં બનાવવામાં આવી રહેલા ભારતીય નૌકાદળના બે યુદ્ધ જહાજો આ વર્ષના અંત સુધીમાં કાર્યરત થવાની સંભાવના છે. આ યુદ્ધ જહાજોમાં આઈએનએસ તુશીલ અને આઈએનએસ તમાલનો સમાવેશ થાય છે. આ યુદ્ધ જહાજો સ્ટીલ્થ ફ્રિગેટ્સ તુશીલ વર્ગના યુદ્ધ જહાજોના ભાગરૂપે બનાવવામાં આવી રહ્યા છે, જે તલવાર વર્ગના છ યુદ્ધ જહાજોનો એક ભાગ છે. ચીફ ઓફ મટીરીયલ ડિરેક્ટરેટના કર્મચારીઓ સહિત ભારતીય નૌકાદળની એક ટીમે તાજેતરમાં રશિયાના શિપયાર્ડની મુલાકાત લીધી હતી અને પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું. આ બે યુદ્ધ જહાજો આ વર્ષે અનુક્રમે ઓગસ્ટ અને ડિસેમ્બર સુધીમાં કાર્યરત થવાની સંભાવના છે.
ટેનિસમાં સુમિત નાગલ ગઈકાલે મોન્ટે કાર્લો માસ્ટર્સ સિંગલમાં અંતિમ ક્વોલિફાઇંગ રાઉન્ડમાં આર્જેન્ટિનાના ફેકુન્ડો ડિયાઝ એકોસ્ટાને ત્રણ સેટરમાં હરાવીને મુખ્ય ડ્રોમાં પ્રવેશનાર પ્રથમ ભારતીય બન્યા છે. વિશ્વમાં પંચાણુંમાં ક્રમે રહેલા નાગલે તેમના હરીફ સામે બે એકની સરસાઈથી જીત મેળવી હતી. મુખ્ય ડ્રોના પ્રથમ રાઉન્ડમાં તે ક્લેકોર્ટ ટુર્નામેન્ટમાં ઇટાલીના માટ્ટેઓ આર્નાલ્ડી સાથે ટકરાશે. અગાઉ ભારતના રમેશ કૃષ્ણને ઓગણીસો બ્યાસીમાં આ જ ટુર્નામેન્ટના મુખ્ય ડ્રોમાં સ્થાન મેળવ્યું હતું. નાગલે ક્વોલિફાઇંગ ઇવેન્ટનો પ્રથમ રાઉન્ડમાં ઇટલીના ફ્લાવિયો કોબોલીને છ બે, છ ત્રણથી હરાવ્યો હતો. ભારતીય હવામાન વિભાગે આગામી ચાર દિવસ સુધી પૂર્વ, મધ્ય અને દ્વીપકલ્પના ભાગોમાં વાવાઝોડા, કરાના તોફાનો અને તોફાની પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ મહિનાની અગિયારમી તારીખ સુધી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મરાઠાવાડા, વિદર્ભ, ઝારખંડ, પશ્ચિમ બંગાળના ગંગા કિનારાના વિસ્તારો, ઓડિશા અને મહારાષ્ટ્રમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી અને પવન સાથે છૂટાછવાયાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવી જ રીતે આજે અને આવતીકાલે ઓડિશા, મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ અને મરાઠાવાડમાં છૂટાછવાયા સ્થળોએ કરા પડવાની સંભાવના છે. દરમિયાન દિલ્હીમાં આજે મુખ્યત્વે આકાશ સ્વચ્છ રહેશે, જ્યારે મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા છે. રમઝાનનો પવિત્ર મહિનાના અંતિમ દિવસો નજીક છે ત્યારે વિશ્વભરના મુસ્લિમો આવતા અઠવાડિયે ઈદ અલ ફિત્રની ઉજવણી કરવાની તૈયારીઓ કરી રહ્યા છે. ઉપવાસ અને આધ્યાત્મિક પ્રતિબિંબના એક મહિના પછી આ ઇસ્લામિક તહેવાર ઉજવણી માટે એક આનંદદાયક પ્રસંગ છે. યુનાઇટેડ આરબ અમીરાતમાં ચંદ્રદર્શન સમિતિ આજે સાંજે આકાશમાં અર્ધચંદ્રાકાર ચંદ્રની પુષ્ટિ કરવા માટે બોલાવશે. ઉપરાંત બાંગ્લાદેશમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર નજીક આવતા હજારો લોકો ઢાકા અને આસપાસના જિલ્લાઓમાંથી તેમના ગામો અને વતનોમાં જવા માટે નીકળી ગયા છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ઈદની રજા બાંગ્લાદેશના અન્ય રાષ્ટ્રીય તહેવાર પહલવી બોસાખ સાથે ભળી જશે, જે પરંપરાગત બાંગ્લા કેલેન્ડરનો પ્રથમ દિવસ છે. છત્તીસગઢમાં સુરક્ષા દળોએ ગઈકાલે સુકમા જિલ્લામાં બે સ્થળોએથી નક્સલવાદીઓ દ્વારા છુપાયેલ વિસ્ફોટકોનો વિશાળ જથ્થો જપ્ત કર્યો છે. સીઆરપીએફ અને તેની ચુનંદા કોબરા બટાલિયન અને બસ્તર બટાલિયનની સંયુક્ત ટીમ દ્વારા કિસ્તારામ પોલીસ સ્ટેશનની હદ હેઠળના ટોંડામાર્કા અને ડંબામાર્કા ગામો વચ્ચે આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રમાયેલી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે ગુજરાત ટાઇટન્સને તેત્રીસ રનથી હરાવ્યું છે. ચેન્નઈના એએમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બનતા વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો પોતાના પક્ષના ઉમેદવારોને વિજયી બનાવવા જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. ઇઝરાયેલે ગઈકાલે આંશિક પીછેહટ કરીને દક્ષિણ ગાઝા પટ્ટીમાંથી તેની ભૂમિ દળોને પાછા ખેંચી લીધા છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.